ભગવાન ખારવો ન લે કોઈ દી ખારવાની ઉતરાય. તમારું ને મારું કામ એક જ છે. તમે જો આપવા માંગતા હોય તો આ સોનું, આ કંચન, આ હીરા, મોતી, માણેક, પૈસા આ મારે જોતું નથી. રામ કહે તો શું જોઈએ તારે? કેવટ કહે કે ભગવાન, જેમ ગંગા નદીને મેં તમને પાર કરાવ્યા છે, એમ 84 લાખ ફેરા જે મનુષ્યના યોનિમાં હોય ને, એ 84 લાખ ફેરા મને પાર કરાવી દો, એનાથી વધારે મારે કંઈ નથી જોતું. અને આ માગતા એવડું કહેવાય. પરમાત્મા તમારી સામે આવે ને સાહેબ, તો કંચનનો મોહ ન રાખવો. ભગવાનના કીર્તન બોલતા હોય ને ત્યારે કીર્તિનો મોહ છોડી દો ને તો તમે કીર્તન બોલી શકો. અહીંયા કથામાં તો આપણે બોલતા હોય, કોઈ કોઈનું નથી, પણ કથાની બહાર ગયા ફેરા બધા આપણા જ થઈ જાય. મોહ છોડાઈ જવો જોઈએ. એટલે કેવટને ભગવાનની પાસે માગતા એવડું, મહાભારતમાં કુંતાજીને ભગવાનની પાસે માગતા એવડું, porbandar ના આપણા સુદામા છે એને.